યાર, તમારું સ્વાગત કરું છું મારી સિલાઈ સખી ચેનલમાં. અને અત્યારના વાગી ગયા છે સવા બાર. અને ફ્રેન્ડ્સ, બે દિવસ પહેલાં આપણે વિડીયો અપલોડ કર્યો હતો, તો એક કમેન્ટ આવી છે, યશુ બારિયા કરીને કંઈક છે સરને, મને યાદ નથી, યશુ નામ યાદ છે. તો એમની I think કંઈક કમ્પ્લેન્ટ છે કે એમના બ્લાઉઝનું શોલ્ડર ઉતરે છે. તો ફ્રેન્ડ્સ, જેમને પણ કાંઈક પણ ઇશ્યુ હોય, બ્લાઉઝને રિલેટેડ હોય કે ડ્રેસને રિલેટેડ હોય, તો ફ્રેન્ડ્સ, તમે પૂરું મેજરમેન્ટ લખીને મોકલાવો, ફિક્સ બોડી મેજરમેન્ટ, એટલે એમાં કોઈ પણ જાતનું માર્જિન છોડ્યા વગર તમે મેજરમેન્ટ લખીને મોકલાવો, તો આપણે એ પ્રમાણે વિડીયો કટિંગ કરવાની કોશિશ કરશું. કેમ કે યશુબેનને તો મેં મેસેજ કરી દીધો છે કે પૂરું પૂરેપૂરું બોડી મેજરમેન્ટ લઈને મોકલાવો, કેમ કે શોલ્ડર ઉતરવાની પાછળ ઘણા બધા કારણ હોય છે કે જેના લીધે શોલ્ડર ઉતરે છે. ક્યારેક આપણે મૂંઢો વધારે કાપી લઈએ છીએ, ક્યારેક એવું હોય છે કે ડીપ ગળું હોય તો આપણે શોલ્ડર વધારે કાપી લઈએ, અને ડીપ ગળામાં જે છાતીનો ભાગ છે, આપણે સમજો છત્રીસની ચેસ્ટ હોય તો પૂરેપૂરું છત્રીસ લઈએ તો પણ શોલ્ડર ઉતરે છે. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ છે, જેમને પણ કોઈ પણ જાતના ઇશ્યુ હોય તો પ્લીઝ કમેન્ટ કરીને પૂરો બોડી મેજરમેન્ટ લખીને મોકલાવશો તો આપણે એના પર ચોક્કસથી નેક્સ્ટ ટાઈમમાં વિડીયો બનાવશું. ને અત્યારે જીતભાઈ જેઠવા જોડાઈ ગયા છે. જીતભાઈ લખે છે જય માતાજી. તો જય માતાજી જીતભાઈ. તો ફ્રેન્ડ્સ, જે પણ મારા વ્યુઅર્સ છે અત્યારના જોડાણા હોય, નવા વ્યુઅર્સ હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, અને જૂના વ્યુઅર્સ હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ કમેન્ટ કરી દેજો. અને અત્યારે આપણું બ્લાઉઝ સીવવાનું કામ ચાલુ છે, વ્યુઅર્સ જોડાવાના સ્ટાર્ટ થઈ ગયા છે. સાદું સિમ્પલ બ્લાઉઝ છે, પણ એકવીસ ઇંચની લંબાઈ છે સ્લીવ્સની. તો આજે આટલા મોટા લાંબા સ્લીવ્સની સ્લીવ્સનું બ્લાઉઝ સીવવાનું છે ફ્રેન્ડ્સ. તો યશુબેનને મારો શાયદ મેસેજ પહોંચી ગયો હોય તો પ્લીઝ જે મેજરમેન્ટ છે, બોડી મેજરમેન્ટ, એ ચોક્કસથી લખીને મોકલાવજો, જેથી આપણે આગળના વિડીયોમાં એ પ્રમાણે કટિંગ બતાવી શકીએ. તો ફ્રેન્ડ્સ, નેક્સ્ટ વિડીયો આપણા બધા બ્લાઉઝ કટિંગ પર આવશે. અત્યારે બ્લાઉઝ બનાવું છું, પણ સમય નથી મળ્યો વિડીયો બનાવવાનો. તો આજે અત્યારે તો બ્લાઉઝનું કામ ચાલી રહ્યું છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, કોઈ પણ ક્વેશ્ચન હોય કે ક્વેરી હોય, પૂરેપૂરું બોડી મેજરમેન્ટ તમે લખીને મોકલાવશો તો આપણે ચોક્કસથી એના એને રિલેટેડ વિડીયો બનાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, પહેલાં live આપણે શેર કરી લઈએ.
कोई नहीं म्हणतो बाई.
તો ફ્રેન્ડ્સ, live તો આપણે શેર કરી લીધી છે અને વ્યુઅર્સ પણ જોડાવાના સ્ટાર્ટ થઈ ગયા છે. એક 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 કરીને વ્યુઅર્સ જોડાય છે, કેમ કે આજે મારી ચેનલ છે સિલાઈ સખીની, એમાં હું વધારે પડતું live કરતી નથી, ક્યારેક ક્યારેક આવી જાઉં છું. પણ ગઈકાલે જે મેસેજ હતો યશુજીનો, તો એના પરથી મારે લખવું જરૂરી છે કે કોઈ પણ ઇશ્યુ હોય બ્લાઉઝમાં કે ફિટિંગ નથી બેસતું કે શોલ્ડર ઉતરે છે, કોઈ પણ ઇશ્યુ એ પૂરેપૂરું મેજરમેન્ટ લખીને બતાવો તો આપણે એની સામે સોલ્યુશન્સ કાઢી શકીએ છીએ. કેમ કે શોલ્ડર ઉતરવાના, પછી બગલમાં ખોલા પડવાના ઘણા બધા કારણ હોય છે. એક જ કારણથી બ્લાઉઝની ફિટિંગ નથી બગડતી અને નથી સુધરતી. તો જે મેજરમેન્ટ હોય છે એ લખીને મોકલાવો તો એના પ્રમાણે આપણે શોલ્ડર કેટલું લેવાનું અને મૂંઢો કેટલો લેવાનો એ આપણે બતાવી શકીએ. તો ફ્રેન્ડ્સ, બધા બ્લાઉઝની પાછળ ફિટિંગ અને કટિંગ બધું જ અલગ અલગ હોય છે, કેમ કે જે પ્રમાણે ગળા જેટલા ગળા ડીપ જાય છે એ પ્રમાણે શોલ્ડર અંદર આવતો જાય છે. તો ફ્રેન્ડ્સ, આપણે કટિંગ કરીએ ત્યારે જ મેન ધ્યાન રાખવાનું હોય છે કે શોલ્ડર મોટું હોય છે, મોટું છે કે નાનું છે, એ પ્રમાણે આપણે કટિંગ કરવાનું હોય છે. ઘણીવાર એવું થાય છે કે આપણે ગળું નથી ચેક કરતા ને એમને એમ જ કટિંગ કરી નાખીએ છીએ, તો ત્યારે બી એવું થાય છે કે થોડું પણ શોલ્ડર એકાદ ઇંચ પણ આગળ પાછળ થઈ ગયું તો શોલ્ડર ઉતરવાના સ્ટાર્ટ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, જે પણ કમેન્ટ કરીને મોકલાવે છે તો એમને એક રિક્વેસ્ટ છે કે પૂરેપૂરું મેજરમેન્ટ લઈને મોકલાવો. અને આના પછીનો આપણે જે વિડીયો બનાવશું એમાં ચોક્કસથી શોલ્ડર ઉતરવાના શું કારણ છે એ આપણે જણાવશું. તો ફ્રેન્ડ્સ, જે પણ મારા વ્યુઅર જોડાણા હોય પ્લીઝ કમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. દસેક મિનિટનું live છે. છોકરાઓ સ્કૂલમાં ગયા છે, હજી નાના બાબાને લેવા જવાનું છે એક વાગે. તો ફ્રેન્ડ્સ, દસ પંદર મિનિટ આપણે ફ્રી છીએ અને જે કમેન્ટ હતી એટલે મારે કમેન્ટની સામે જવાબ દેવો જરૂરી હતો. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, જે પણ હોય વ્યુઅર્સ એમને રિક્વેસ્ટ છે કે ક્યારે પણ ઇશ્યુ આવે તો માપ લખીને મોકલાવી દો, તો આપણે એના પર જ વિડીયો બનાવી દઈશું, તો તમારે મેજરમેન્ટનું મેજરમેન્ટ એકદમ બરાબર નીકળી જાય અને બ્લાઉઝની કટિંગમાં એ પ્રોબ્લેમ ના આવે.
सुबह ईस्ट में क्या कर?
वो बच्चे बच्चे का स्कूल है ना ईस्ट में, वो सुबह को विनोद का पेट्रोल खत्म हो गया गाड़ी में, तो वो आधे रास्ते में रहे, फिर मैं रिक्शा पकड़ के गई।
हाँ, वो मैं आते समय देखा उधर है।
एसवीडी एसवीडी वही स्कूल में है।
हाँ, उधर
તો ફ્રેન્ડ્સ, છોકરાઓ સ્કૂલમાં છે એટલે થોડી ઘણી શાંતિ છે, બાકી પાછળ તો બધાને ખબર છે કે મારે બેકગ્રાઉન્ડ મ્યુઝિક ફ્રીમાં ચાલતું હોય, છોકરાઓના અવાજ હોય, ડિસ્ટર્બન્સ ઘણા હોય.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે કટોરીવાળું બ્લાઉઝ સીવી રહ્યા છે અને લગભગ બે દિવસથી ફ્રેન્ડ્સ વાવાઝોડા સાથે વરસાદ જેવું લાગે છે, એકદમ ક્લાઇમેટ એકદમ જ ચેન્જ થઈ ગયું છે. અને ફ્રેન્ડ્સ, ગઈકાલે ગઈકાલે ને પરમ દિવસે જે મુંબઈ લોનાવાલામાં ભૂશી ડેમમાં જે અકસ્માત થઈ ગયો, ખૂબ જ કરુણ ઘટના ઘટી ગઈ કે એક જ ફેમિલીના લગભગ દસેક જણા તણાઈ ગયા. એમાં અત્યારે ચાર વર્ષનું જે બાળક છે એ હજી મળી નથી રહ્યું. ફ્રેન્ડ્સ, એક જ મિનિટ. તો ફ્રેન્ડ્સ, સોરી ડિસ્ટર્બન્સ માટે. તો જે ભૂશી ડેમમાં જે અકસ્માત થઈ ગયો છે, એક જ ફેમિલીના દસ જણા તણાઈ ગયા. એમાંથી એક છોકરીને તો લગભગ ત્યાં અવેલેબલ ડૉક્ટર પણ ફેમિલી પણ લગભગ ત્યાં હતું, એમણે સ્ટાર્ટિંગની જે ટ્રીટમેન્ટ હોય છે એ આપીને બચાવી લીધી છે, પણ જે ચાર વર્ષનું બાળક છે એ નથી મળી રહ્યું. તો ફ્રેન્ડ્સ, રિક્વેસ્ટ છે બધાને કે વરસાદની સિઝનમાં ક્યારે પણ આવા બધા પાણીવાળા વિસ્તારોમાં જવું નહીં, કેમ કે પાણીનો કાંઈ ભરોસો નથી. આપણા પૂર્વજો કહેતા અગ્નિ, પાણી અને પવન, એનો ક્યારે ભરોસો ન થાય. તો ખોટે ખોટા જીવને જોખમમાં નાખીને આવા બધા ડેમમાં કે કોઈ પણ આવા ફરવાલાયક સ્થળોમાં જ્યાં પાણીનો વધારે પડતો ધોધ હોય ત્યાં ક્યારે જવું નહીં. કેમ કે અત્યારે જે પરમ દિવસે ઘટના ઘટી છે, ટોટલી બધા સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ ગયો છે. એક જ ફેમિલીના લગભગ દસે દસ જણ તણાઈ ગયા અને એની અંદર અત્યારે એક નાનું બાળક છે જે ચાર વર્ષનું છે, સૌથી નાનું, એની ડેડ બોડી કે બોલી ન શકાય, ભગવાન એને હેમખેમ બચાવી લે, પણ એની કાંઈ તલાશ થઈ નથી રહી. કેમ કે સવારના બી ન્યૂઝમાં જોયું તો એમાં એ જે બાળક છે એ નથી મળી રહ્યું, બાકી તો ચાર જણની ડેડ બોડી આવી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, વ્યૂઅર્સ જે પણ હોય, જે પણ ફેમિલી લઈને આવી રીતના પિકનિક સ્પોટ પર જતા હોય તેમને રિક્વેસ્ટ છે કે વરસાદની સિઝનમાં તો આવા જગ્યા પર જવાનું જ નહીં. બહુ મન થાય તો ઉનાળામાં જઈ આવવાનું, કેમ કે ઉનાળામાં બધી જગ્યાએ પાણીનો પ્રવાહ ખૂબ ઓછો હોય છે. બાકી વરસાદની સિઝનમાં તો બને એટલું આવા બધા જગ્યાએથી દૂર જ રહેવું સારું છે. તો ફ્રેન્ડ્સ, આપણે આપણા મુદ્દા પર આવી જઈએ કે આપણે વ્યૂઅર્સની રિક્વેસ્ટ છે કે બ્લાઉઝના શોલ્ડર ઉતરે છે, તો ફ્રેન્ડ્સ આપણે લગભગ એક બે દિવસમાં એને રિલેટેડ પણ વિડીયો બનાવી દઈશું. અને અત્યારના જે મારા વ્યૂઅર્સ ઓનલાઈન હોય પ્લીઝ કમેન્ટ કરજો. ચેનલને આપણે મોનિટાઈઝ કરવાની છે. અત્યારે સાતસો સોરી નવસો ને પંચોતેર જેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા છે અત્યારના લાઈવના સબસ્ક્રાઈબર.
તો ફ્રેન્ડ્સ, હજી તો કોઈએ સબસ્ક્રાઈબ કરી નથી ચેનલ, પણ વ્યુઅર્સને રિક્વેસ્ટ છે, જો નવા વ્યુઅર જોડાતા હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને કોઈ પણ બ્લાઉઝનું મેજરમેન્ટનો ફર્મો કાપવો હોય, એનું કટિંગ જોવું હોય તો પ્લીઝ પૂરેપૂરું મેજરમેન્ટ, જે બોડી મેજરમેન્ટ હોય છે એમાં કોઈ પણ જાતનું માર્જિન નાખ્યા વગર તમે લખીને મોકલાવશો તો આપણે ચોક્કસથી નેક્સ્ટ વિડીયોમાં એને રિલેટેડ અપડેટ આપી દઈશું. ફ્રેન્ડ્સ, દસ મિનિટનું આપણું live હતું અને હવે મળશું વિડીયોમાં, કેમ કે આ ચેનલમાં તો વધારે live હું કરતી નથી. તો ફ્રેન્ડ્સ, મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી take care, bye bye, see you, જય માતાજી.
पैसे दाखवतात लोक पण ना, पैसे द्यायचे वेगळे आणि त्यांचे पैसे वेगळे.